વહીવટીતંત્ર આયોજિત કાર્યક્રમ પર સવાલ ઉઠ્યા છે. આણંદ ઉત્સવ અંતર્ગત કોન્સર્ટનું આયોજન થયું હતું. સિંગર કૈલાશ ખેર અને હિમાલી વ્યાસનો 2 દિવસનો કોન્સર્ટ થયો. 2 દિવસના કોન્સર્ટ દરમિયાન લોકો અને વિદ્યાર્થીઓ પરેશાન થયા. ઊંચા અવાજે લાઉડ સ્પીકર વગાડવામાં આવતા પરેશાની થઈ. નિયત મર્યાદા કરતા વધુ અવાજથી ખલેલ પહોંચી. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ પરેશાન થયાની ફરિયાદ છે. જાગૃત નાગરિકોએ વહીવટીતંત્ર પર સવાલ ઉઠાવ્યા છે.
ઊંચા અવાજના કારણે અમારે તકલીફ એ પડી, અમે પણ સ્ટુડન્ટ છે, અમારે એક્ઝામ હતી. એક્ઝામને લીધે એમના પ્રોગ્રામના લીધે અમે વાંચી ના શક્યા અને એમનો લાઉડ સાઉન્ડ હતો એમનો, એના લીધે ઘણી તકલીફો પડી છે. અમારો વાંચવાનો ટાઈમ બગડ્યો અને એ મેદાનના ભાઈ અમારા ખેલો રમત રોકાયા છે, એના કારણે અમારે કશું પ્રોબ્લેમ બહુ થઈ છે. અને અમે બીજા દિવસે અમારી એક્ઝામ પણ હતી, એના લીધે અમારે ટૂંક સમય જે અમે વાંચવાનો ટાઈમ હતો એ પણ અમારો બગડ્યો છે બહુ વધારે.
કાર્યક્રમ કર્યો એ સારું હતું, પણ પરીક્ષાના ટાઈમે જે કાર્યક્રમ કર્યો તેના લીધે અમને લોકોને વાંચવામાં અને બધી રીતે તકલીફ પડતી હતી. શાસ્ત્રી મેદાનમાં કાર્યક્રમ કર્યો હતો અને એની આજુબાજુ બધી હોસ્ટેલો છે અને રાત્રે મોડા સુધી ડીજે ઊંચા અવાજે વાગવાના કારણે અમારે પરીક્ષા બીજે દિવસે પરીક્ષા હોય અને અમારે વાંચવામાં એના માટે તકલીફ પડતી હતી. તો વેકેશનમાં કર્યો તો સારું હતું.
આણંદ ઉત્સવમાં તો ખૂબ જ મજા આવી છે. ઉત્સવ પણ એટલો મસ્ત થયો છે, પણ ખાલી એ જ અપીલ છે કે જે 10th board ને જે એક્ઝામ ચાલુ છે અત્યારે, તો એમાં કેવું કે અમુક સ્ટુડન્ટને કેવું કે એમાં જવા અત્યારે મોકો ના મળી શકે, તો કેવું કે એ વેકેશનમાં એવા પ્રોગ્રામ થાય તો એના માટે ખૂબ સરસ.
અને ડીજે જે વાગવાના કારણે, ઊંચા અવાજ, ધ્વનિ પ્રદૂષણના કારણે શું ખલેલ છે?
વાંચવામાં થોડીક તકલીફ પડે છે, બીજું તો કશો પ્રોબ્લેમ નથી, પણ આ વસ્તુ આપણે વેકેશનમાં રાખીએ તો બધા સ્ટુડન્ટો ભેગા મળીને સારી રીતે ઉત્સવનો મોજ માણી શકે.
જે નિયમો વહીવટી તંત્રએ કહ્યા હતા એ તમામ તૂટીને ઢૂસ થઈ ગયા. 100 મીટરથી માપ્યું, 100 ફૂટથી પણ માપ્યું, બધા જ પુરાવાઓ છે. સાયલેન્ટ ઝોનની અંદર કાર્યક્રમ થયો, 10,000 પોપટો છે ત્યાં કાર્યક્રમ થયો અને આજુબાજુ સ્કૂલ કોલેજો છે, 10મા 12માની પરીક્ષા છે, યુનિવર્સિટી પરીક્ષા આવી રહી છે, જોડે હોસ્ટેલો છે. આ કાર્યક્રમનો વિરોધ નથી, થવો જ જોઈએ, હું તો એની ફેવરમાં છું. પણ વહીવટી તંત્ર અને એમને મારો પ્રશ્ન છે કે શું કાયદો માત્ર પ્રજા માટે?
ગુજરાત પ્રવાસન નિગમ અને ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી અને આણંદ જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે યોજાયેલા 2 દિવસીય લાઈવ કોન્સર્ટ આણંદ ઉત્સવ કાર્યક્રમમાં ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણના કાયદાના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે. એક તરફ કલેક્ટર દ્વારા ડીજેના સંચાલકો અને પાર્ટી પ્લોટના સંચાલકોને બેઠક બોલાવીને સૂચના આપવામાં આવી છે કે 70 ડેસિબલથી વધારે ઊંચું ધ્વનિ પ્રદૂષણ કરી શકાશે નહીં. ત્યારે સરકારી કાર્યક્રમમાં 90 થી 100 ડેસિબલથી ઊંચા અવાજે ધ્વનિ વગાડવામાં આવતા શું આ નિયમ માત્ર ખાનગી ડીજેના સંચાલકોને લાગુ પડે છે, સરકારી કાર્યક્રમમાં લાગુ પડતું નથી? તેમજ શાસ્ત્રી મેદાનની આસપાસ અનેક શાળા, કોલેજો અને હોસ્ટેલો આવેલી છે અને બોર્ડની પરીક્ષા ચાલી રહી હોય, વિદ્યાર્થીઓ પરીક્ષામાં વ્યસ્ત હતા, ત્યારે જ આ કાર્યક્રમના કારણે વિદ્યાર્થીઓને પણ ખલેલ પહોંચી છે. આ અંગે આણંદના કલેક્ટર, આણંદના મામલતદાર, આણંદના જિલ્લા પ્રદૂષણ અધિકારીનો સંપર્ક સાધવામાં આવતા કલેક્ટર અને પ્રદૂષણ અધિકારીએ પોતાના કોલ રિસીવ કર્યા નથી, જ્યારે મામલતદારે હું બહાર છું તેમ કહીને જવાબ આપવાનો ઇનકાર કર્યો હતો. ત્યારે સવાલ એ છે કે જે કલેક્ટર અને અધિકારીઓ દ્વારા નિયમો ઘડવામાં આવ્યા છે તેમના દ્વારા જ ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણના કાયદાના લીરે લીરા ઉડાડતા જોવા મળી રહ્યા છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, Anand.
વડોદરામાં વિશ્વામિત્ર